કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીમાં પ્રચંડ પ્રચાર કરવાના છે. લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના સમર્થનમાં તેઓ જાહેર સભા કરશે અને પ્રચાર ચાર તારીખે કરવાના છે. સવારે દસ વાગે બોડેલી તાલુકા સેવા સદનની બાજુમાં અમિત શાહની સભાને લઈને જિલ્લા ભાજપ દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.
દેશના યશસ્વી ગૃહમંત્રી, રાજનીતિના ચાણક્ય, Gujarat ના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ Chhotaudaipur લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે જંગી જનસભાને સંબોધવા માટે Chhotaudaipur ના બોડેલી ખાતે ચોથી તારીખને શનિવારના રોજ સવારે દસ વાગે પધારવાના છે અને સમગ્ર લોકસભામાંથી લગભગ પાંત્રીસ હજાર કરતાં વધુ લોકો અહીંયા ભેગા થશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આ સભાને સંબોધશે. કોંગ્રેસના ઉમેદવાર હાર ભાળી ગયા છે એટલે અનાપ શનાપ આક્ષેપો કરતા હોય છે. અમારો આ રૂટીન કાર્યક્રમ છે. એમણે પણ પ્રયત્ન કર્યા હશે એમના ઉમેદવાર નેતાઓને લાવવાના, પણ એમાં એ લોકો સફળ નથી થયા. હમણાં જ બે દિવસ પર નસવાડીમાં ચૈતરભાઈ વસાવાના નામે એમને પબ્લિકને ભેગી કરી હતી, પણ ચૈતરભાઈ વસાવા ત્યાં આવ્યા જ નહોતા. એટલે આ રીતના હવે એમને હાર ભાળી ગયા છે એટલે આવા આક્ષેપો કરતા હોય.
સુરત.